banaskantha માં ક્ષત્રિય સમાજનું દાંતા તાલુકામાં સંમેલન યોજાયું હતું. દાંતા તાલુકાના બચડિયા ગામે કાર્યક્રમ યોજાયો હતો. દાંતા, અમીરગઢ અને વડગામના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા. ગુજરાત સરકારના મંત્રી અને પ્રવક્તાની હાજરીમાં સંમેલન યોજાયું હતું. ઉત્તર ગુજરાતનું સૌપ્રથમ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. banaskantha ના દાંતા તાલુકામાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. દાંતા તાલુકાના બચડિયા ગામે કાર્યક્રમ યોજાયો હતો. દાંતા, અમીરગઢ અને વડગામના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા. ગુજરાત સરકારના મંત્રી અને પ્રવક્તાની હાજરીમાં સંમેલન યોજાયું હતું. ઉત્તર ગુજરાતનું સૌપ્રથમ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું.
મુકામે એટલે કે દાંતા તાલુકામાં તમામ ક્ષત્રિય સમાજના, ઠાકોર સમાજના અને આદિવાસી સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત છે. આ કોઈ સભા કે એવું નથી, પરંતુ પ્રત્યેક ગામમાંથી દરેક જગ્યાએથી 1, 2, 3 આગેવાનો આવેલા છે કે જેનો સમાજ ઉપર પ્રભાવ હોય. જયરાજસિંહભાઈએ, રાજેન્દ્રસિંહજીએ ખૂબ સારી અને સત્ય, સનાતન સત્યની વાત કરી અને લાગણીઓના ઘોડા ઉપર, લાગણીઓના પૂર ઉપર હંમેશા કોંગ્રેસ તૃષ્ટિકરણના કારણે સત્તા ઉપર આવતી રહી છે, પરંતુ આ વખતે પણ એનો પ્રયાસ એને કરી ચૂકી છે, અત્યારે ચાલુ પણ છે. પરંતુ મારે કહેવું જોઈએ કે હવે ક્ષત્રિય સમાજને પણ ખબર પડી છે અને એ તમામ સમાજ ક્યાંક નાના મોટા યુવાનોને બહેકાવાનું, માતા બહેનોને બહેકાવાનું કામ એ લોકો જે કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો સમાજ હોય કે કોંગ્રેસ સાથે સંકળાયેલો સમાજ હોય, હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે સમાજની પ્રગતિ હોય અને એક સમાજની પ્રગતિ નહીં, તમામ સમાજની પ્રગતિ હોય તો ગુજરાત આ વિકાસના રસ્તે ચાલી શકે. બાકી તો લાગણીઓથી 5 વર્ષ સુધી સતત કામ કરતી સરકાર અને એક મુદ્દા ઉપર, અને જ્યારે આદરણીય રૂપાલાજીએ માફી પણ માગી ચૂક્યા હોય અને દિલથી માફી માગી હોય, એટલે આપણા ત્યાં તો કવિતામાં પણ કહેલું છે, આ પસ્તાવો વિપુલ જણનું. અને મને વિશ્વાસ છે ક્ષત્રિય સમાજ પણ બિલકુલ આમાંથી યુવાનો અને માતાઓ બહેનો પણ આ લાગણીથી પર થશે.
લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજની પણ પોતાની વાટ લઈને નીકળેલો છે. અત્યારે દાંતા, વડગામ, સતલાસણા, અમીરગઢની આજુબાજુ તાલુકાના તમામ ક્ષત્રિય સમાજના તમામ ક્ષત્રિય સાથે ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો અહીંયા ઉપસ્થિત છે. અત્યારે કોઈ જાહેર સભા કે એવું નહોતું, પણ તમામ આગેવાનો સાથે વાતચીત કરવા માટે અમે બોલાવ્યા છીએ. જે રીતે આંદોલન ચાલી રહ્યું છે એ સુધી એક આપનો વાત ખાસ કહેવા માગું છું કે રૂપાલાજીએ જે વાત કરી એ તદંતર ખોટી હતી. સ્પષ્ટ રીતે તમામનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીની અંદર રહેલા આગેવાનો પણ સ્પષ્ટ રીતે માને છે કે એમની ભૂલ હતી. આદરણીય રૂપાલાજીએ પણ કહ્યું છે મારી ભૂલ હતી.
પક્ષના વડા તરીકે પોતાની જવાબદારી સ્વીકારી અને CR Patil સાહેબે પણ કહ્યું છે કે મારી ભૂલ હતી. બીજા આગેવાનોના અનેક પ્લેટફોર્મ ઉપર આ વાત કરવામાં આવે છે. 16 તારીખ સુધી નોમિનેશન, 22 પછી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ સુધી તમામ આગેવાનો ચૂપ રહ્યા. પછી હવે જ્યારે આખા સમાજને ફક્ત ફક્ત રાજકીય સમીકરણો સાથે કેટલાક લોકો, આખો સમાજ નહીં, ક્ષત્રિય સમાજ રાજ કરવાવાળો ભૂતકાળમાં 5000 વર્ષથી 500 વર્ષ આ દેશ પર રાજ કર્યું છે, એ સમાજની સમજણ છે, રાજ કઈ રીતે કરી શકાય એની પણ સમજણ છે. એટલે જો કોઈ એવું મનમાં લાડવા વાળતા હોય કે આખા સમાજને ગેરમાર્ગે દોરી શકાય, એવું નથી. પણ સમાજને ઘણી વખત ઉશ્કેરણીજનક વાતો કરી અને અત્યારે રાજકીય માહોલમાં, ચૂંટણીનો માહોલમાં ઉશ્કેરણી વાળી વાતો કરી અને ક્ષુલ્લક લાભ કઈ રીતે લઈ શકાય એ વાત લઈને ઘણા બધા નીકળ્યા છે.